પ્રેમ લગ્નનો આવ્યો કરુણ અંજામ. પતિએ ક્રૂરતાપૂર્વક કરી પત્નીની હત્યા. હોટેલમાં પત્નીને ઉતારી મોતને ઘાટ. પ્રેમ લગ્નમાં ફરી એકવાર ખેલાયો છે ખૂની ખેલ. ક્રાઈમ પેટ્રોલની કહાનીને પણ ટક્કર મારે એવી આ કહાની છે, જેમાં પતિ છે તે તેની રિસાયેલી પત્નીને હોટલમાં મળવા માટે બોલાવે છે અને પછી ક્રૂરતાપૂર્વક તેની હત્યા કરી નાખે છે. એટલું જ નહીં, પરંતુ તેની હત્યા બાદ 24 કલાક સુધી તે તેની લાશ સાથે બેસે છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે Gujarat Tak જોતા રહો. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર. Surat માં પ્રેમ લગ્નનો ફરી એકવાર કરુણ અંજામ જોવા મળ્યો, જ્યાં પતિ પત્ની વચ્ચેના મનમુટાવે મોટું સ્વરૂપ ધારણ કર્યું અને મહિલાને આ દુનિયાથી અલવિદા કહેવાનો વારો આવ્યો. ઘટના સુરતના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારની છે, જ્યાં રોયલ ટાઇટેનિયમ નામની બિલ્ડિંગમાં ચાલતી બુલ ગ્રુપ ઓફ હોટલથી એક મહિલાનો મૃતદેહ મળી આવતા સનસનાટી મચી. ઘટના 4 જુલાઈની છે, જ્યારે નિશી ચૌધરી નામની મહિલાની આ હોટલના રૂમમાં ઘાતકી હત્યા થઈ. જો કે આ અંગે હોટલના સ્ટાફ કે પોલીસને કોઈ જ જાણ નહોતી. આ તો સુરતના અડાજણ પોલીસ સ્ટેશનમાં મૃતક મહિલાનો પતિ રોહિત ગુમ થયાની ફરિયાદ તેના પિતા દ્વારા કરવામાં આવી અને ત્યારે પોલીસે રોહિતની શોધ કરતા તે પોલીસના હાથે ઝડપાયો. પોલીસે તેના ગુમ થવા અંગે પૂછ્યું તો તેણે કહ્યું કે તેણે પાલ પોલીસ વિસ્તાર હેઠળની હોટલમાં તેની પત્નીની હત્યા કરી અને ડેડ બોડી તે જ રૂમમાં હોવાનું જણાવ્યું. રોહિતની આ વાત સાંભળતા જ પોલીસ સ્તબ્ધ થઈ ગઈ અને તુરંત પાલ પોલીસ સ્ટેશન વિસ્તારની આ હોટલ પહોંચી અને જ્યારે પોલીસે હોટલના રૂમ ખોલીને જોયું તો રૂમની અંદર મહિલા વકીલ નિશી ચૌધરીનો મૃતદેહ પડ્યો હતો. પોલીસે તુરંત મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. નિશી ચૌધરીના શરીર અને પેટ પર 7થી 8 ઘાના નિશાન મળી આવ્યા.
પાલ પોલીસ સ્ટેશનમાં તેના પતિ રોહિત વિરુદ્ધ તેની જ પત્નીની હત્યાનો કેસ નોંધવામાં આવ્યો. જો કે પત્નીની હત્યા બાદ રોહિતે પણ ડોલો ટેબ્લેટનો ઓવરડોઝ લીધો હતો, જેના કારણે તેને કિડનીમાં ઇન્ફેક્શન થયું અને પોલીસની દેખરેખ હેઠળ તેને સુરતની નવી હોસ્પિટલમાં દાખલ કરાયો.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બન્યો છે, જેની અંદર પતિ પત્નીમાં એક પત્નીનું મર્ડર થયું છે. એમાં પતિ પત્ની વચ્ચે લવ મેરેજ થયેલા હતા અને લવ મેરેજ થયા પછી પત્ની એમના સાસરીમાં રહેતી હતી, પણ એમાં કંઈક એમને ડિસ્પ્યુટ થયું એટલે પત્ની એના પિયરમાં રહેવા જતી રહેલી અને પતિ એના મા બાપના હાથે રહેતો હતો. ત્યારબાદ બંને કંઈક મળ્યા હશે અને બંને નક્કી કર્યું કે હવે આપણે કંઈક મકાન ભાડે રાખીશું કે એમ નક્કી કરી અને એટલે બીજા ભેગા થયા. એટલે એ લોકોએ પેલું સોર્ટ આઉટ કરવા માટે 4 તારીખે એક હોટલમાં રૂમ પણ બુક કરાયો અને ત્યાં સાંજના સમયે ગયા. પછી એ લોકોએ બહાર ખાધું બી. ખાધા પછી રાત્રે કંઈક અનબનાવ બન્યો છે એ લોકો વચ્ચે. એટલે બીજા દિવસે જ્યારે આ છોકરાના ફાધર અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને અડાજણ પોલીસે એ છોકરાને શોધીને પૂછપરછ કરે ત્યારે જાણવા મળેલ કે આ એની પત્નીનું ખૂન હોટલમાં થઈ ગયેલ છે. એટલે ત્યાં પોલીસ ત્યાં જઈ એની તપાસ કરી, દરવાજો ખોલી તો એમાં ડેડ બોડી મરણ જનાર બેનની મળેલ અને એની જોતાં એનામાં 6થી 7 જેટલા ઘા હતા, એમાં એક સ્ટેબિંગ જેવું બી હતું. એટલે એ આધારે મર્ડરનો ગુનો મરણ જનાર બેનના પતિના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ છે અને એને પણ પોતે કંઈક ગોળીઓ ખાઈ લીધેલી હોવાનું અત્યારે જણાવે છે, એટલે એને સિવિલ હોસ્પિટલમાં અત્યારે એડમિટ કરેલ છે અને એ રીતના મર્ડરની ગુનો દાખલ કરવામાં આવે છે. પોલીસમાં એવું છે કે પોલીસને કે હોટલવાળાને ખબર જ નહીં હતી. પછી જ્યારે આ છોકરો છે જે આરોપી, એના ફાધર પોલીસ સ્ટેશન અડાજણમાં આવેલા અને એના આધારે છોકરાની તપાસ કરતાં છોકરો મળી આવેલો. છોકરાની પૂછપરછમાં આ બનાવ સામે આવ્યો. પછી પોલીસ ત્યાં જઈ અને હોટેલે તપાસ કરતાં આ બધું સામે આવ્યું છે. એ હોટલમાં એના પાસે ચપ્પુ હતો, ચપ્પુથી એને ઘા વાગ્યા છે, એમાં એક સ્ટેબિંગ પેટમાં થયું, એના આંતરડા બહાર નીકળી ગયેલા છે છોકરીને.
હત્યા કર્યા બાદ કેટલા કલાક સુધી હોટલમાં?
24 કલાક પછી પોલીસને જાણવા મળ્યું છે કે આ બનાવ બન્યો છે.
અને હત્યા કર્યા બાદ પતિ જે છે એ રૂમમાં જ રહ્યો હતો?
એ શાયદ એમાં જ રહ્યો હતો. અત્યારે તો પૂછપરછ એની બાકી છે કે અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે.
હાલ તો આરોપી રોહિત હોસ્પિટલમાં હોવાથી તેની ધરપકડ કરી નથી, પરંતુ તેની સામે હત્યાનો ગુનો નોંધીને તેની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.